એ તો સારું. ચલો તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે હું જઉં છું દીવડા કોલોની. મારે એસબીઆઈ બેંકમાં મોબાઈલ નંબર અપડેટ કરવાનો છે, તો હું જઉં છું દીવડા. તો તમે મારા વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, અને તમારા બધાનું મારા વ્લોગમાં સ્વાગત છે. ઓકે મિત્રો, અને અહીંથી એક મારો બીજો ભાઈબંધ આવે છે, અમે બંને જઈએ છીએ. તે ભાઈબંધની હું રાહ જોઈ રહ્યો છું. ચલો તો ભાઈ, મારો આ એક મિત્ર આવી ગયો. હા, એમ તો કહી દે. લે હું હે ને હમણાં મને. ચલો તો મિત્રો, હવે અમે નીકળીએ છીએ દીવડા જવા માટે. તો મિત્રો, અમે આવી ગયા હવે મુનપુર અને અહીં પેટ્રોલ પંપ પુરાવા માટે. હા, પેટ્રોલ પુરાવી દઈએ. તો મિત્રો, હવે મેં બાઇક ચલાવવા મારા ભાઈબંધને આપી દીધી છે, આ ચલાવે છે. આ આવી ગયું મિત્રો મુનપુર. અને આ બાજુ છે મુનપુર કોલેજ. અહીં મિત્રો આગળ પોલીસ ઊભી છે, તો અમે બીજે શોર્ટકટ રસ્તેથી જઈએ છે. અમારા જોડે લાયસન્સ છે પણ હેલ્મેટ નહીં લાયા, એટલે આ બીજે રસ્તેથી જવું પડે. શૈલા, તું ચાલ નો આવ્યો એવું એમ. જો મિત્રો, ઉનાળામાં ખાલી તમે લીલોતરી જોવો એન બાકી. તો મિત્રો, અમે તો ડાયરેક્ટ જો હાઈવે પર નીકળી ગયા શોર્ટકટમાંથી. હવે આવી જો કડાણા ડેમ. જો તમે મિત્રો કડાણા ડેમ બતાવો. ચી બાજુ ઉભા રહીએ? ગાડી વાળો નડત નહીં ને આપણને? જો તો મિત્રો, આયરો કડાણા ડેમ. તો મિત્રો, કડાણા ડેમ તમે જોઈ લીધો. હવે અમે દીવડા પોકવા કરીએ છીએ, અહીંથી થોડુંક જ દૂર છે. તો પછી મોબાઈલ નંબર અપડેટ કરાવી દઈએ અને પછી રિટર્નમાં પાછા કરી નીકળી જઈએ. અમારે થોડાક ફોટા પાડવાના હતા કડાણા ડેમ પર, એ અમે પાડી લીધા. પાછા અમે નીકળી ગયા દીવડા તરફ.
જો મિત્રો, કડાણા તાલુકા પંચાયત. ચલો તો અમે આવી ગયા દીવડા, આઈરી એસબીઆઈ બેંક. હવે હું મારું કામ પતાવી દઉં. તો તમે પી લઈએ હવે કેરીનો રસ. મિત્રો, અમની બેંક વાળે આ ફોર્મ આવેલું છે અને આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્સ કાઢવા દીધી. ઝેરોક્સ આપવાની ફોટો, એટલે અમે આવી જઈએ ઝેરોક્સ કાઢવા માટે. ચલો હેલે ઝેરોક્સ વાળો ખોલો. ચલો તો મિત્રો, હવે અમારે પૂરું થઈ ગયું છે બેંકમાં કામ અને હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ. મારે જોડે જે ભાઈબંધ આવેલો એને આ મંચુરિયન ખાય છે. હું કહેવાય આની મંચુરિયન ફ્રાય કે મંચુરિયન રાઈસ. મને તારું ગરમીમાં ઈચ્છા નહીં થતી એટલે મેં નહીં ખાધું. ઓકે મિત્રો, ચલો થોડુંક ચાખી જોઈએ. એ તો સારું. આ કઈ ગુલ્ફી એટલે? હે, ચલો તો માવા ગુલ્ફી એક લઈ લે. તો મિત્રો, અમારે કોમ પતી ગયું હવે અને અમે જઈએ હવે કડાણા ડેમ ઉપર. તો અમે તમને ડેમ બતાવો મિત્રો, તો તમે જોડાયેલા રહેજો. આ કડાણા ડેમ. તો મિત્રો, અમે આવી જઈએ છો આ કડાણા ડેમ પર. બાઇક પાર્કિંગ કરી દીધી અને તે ખાસી બધી પબ્લિક આવી છે. અમુક લવરિયા પણ તમને જોવા મળશે મિત્રો. અને આ રહ્યું મહાદેવજીનું મંદિર અને અમારા ભગવાન બિરસા મુંડાની પણ મૂર્તિ છે અહીં. જો આયરા ફોટા ફોટો એ ફોટોશૂટ કરી. અરે બિરસા મુંડાની મૂર્તિ.
તો ગાઈઝ, હમ આ ચુકે હે કડાણા ડેમ પર. જો આ કડાણાનું પાણી. અને તો મિત્રો, આ કડાણા ડેમની નજીક અમારે આ બિરસા મુંડાજીની મૂર્તિ પણ અહીંયા છે. અને આ છે નદીનાથ મહાદેવ મંદિર છે. હર હર મહાદેવ. જોઈ શકો છો તમે મિત્રો, આ ઉનાળો એટલે ઉનાળામાં તમે સાંજના વાતાવરણમાં આવો તો અહીં જોરદાર પવન આવે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. તો મિત્રો, હવે અમે અહીં કડાણા ડેમ પર રખડવા આવેલા, રખડાઈ દીધું અમારું, તો ખાલી ફરવા માટે આવેલા, ફરી લીધું અને હવે અમે જઈએ છીએ ઘરે. મિત્રો, આયરો હવે તમને લવરિયો આગળ છે, જો વિડીયોમાં કેદ થઈ જશે.
Welcome to my blog અંગે તો
Welcome to my vlog.
હમ આ ચુકે કડાણા.
અને વચ્ચે અમને મિત્રો જોન મળી છે. ઓય ચો જતી હલે જોન.
ખબર નહીં. આમ ગાડી.
મિત્રો, મારે લેવાની છે ટ્યુબ, એટલે ટ્યુબ લેવા માટે હું દુકાને આવી જાઉં. તો મિત્રો, એક ટ્યુબ લઈ લીધી. તો મિત્રો, હવે અમે ઘરે જવા માટે નીકળી જઈએ. તમારો બ્લોગ પસંદ આવે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આપણે કોઈ જબરજસ્તી હે જ નથી, તમારું મન થાય એમ કરજો. ઓકે મિત્રો, જય માતાજી, બાય બાય મિત્રો, મળીએ મિત્રો નવા વ્લોગમાં આપણે.